તાજેતરમાં આજે વાંકાનેરના પત્રકાર કેતનભાઈની સામે સ્થાનિક ધારાસભ્ય દ્વારા બેહુદા અને અભદ્ર વર્તને મોબાઈલ ઝડપી લેવાની ઘટનાના સમાચારો સામે આવી રહ્યા, ત્યારે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ જિજ્ઞેશભાઈ કાલાવાડિયા ત્યાં પહોંચ્યા હતા અને પત્રકાર સુરક્ષા સમિતિ દ્વારા વધુ વિગતો મીડિયા સમક્ષ પ્રસારિત કરતા જણાવ્યું હતું કે
જિજ્ઞેશ કાલાવડિયા, રાષ્ટ્રીય અધ્યક્ષ, અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ. આજરોજ અમે વાંકાનેરની મુલાકાતે આવ્યા છીએ. આપ સૌ જાણો છો કે વાંકાનેરના પત્રકાર કેતનભાઈ ભટ્ટી સાથે અહીંના સ્થાનિક ધારાસભ્ય દ્વારા બેહુદું વર્તન કરવામાં આવ્યું છે. એમણે જે મોબાઈલથી શૂટિંગ કરેલ એ મોબાઈલ એમની પાસેથી છીનવી અને એનો ડેટા ડિલીટ કરવાનો પણ ચેષ્ટા કરવામાં આવી છે અને પત્રકારોને જે શોભા ન આપે કે પત્રકારો સાથેનું જે વર્તન છે અયોગ્ય કહેવાય એવું તમામ વર્તન કેતનભાઈ સાથે સ્થાનિક ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશના પત્રકાર જગતની અંદર આ ઘટનાને લઈને વ્યાપક આક્રોશ છે. પત્રકારત્વ એ ચોથી જાગીર છે, ચોથી જાગીર પરનો આ હુમલો છે અને જો આ બાબતે પોલીસ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશની અંદર આ મુદ્દાને લઈ જવામાં આવશે અને જ્યાં સુધી અમારા પત્રકારને ન્યાય ન મળે ત્યાં સુધી અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના માધ્યમથી એ ન્યાયની લડત ચલાવવામાં આવશે. એવું આજરોજ મારે અહીંના જે કાંઈ પત્રકાર મિત્રો છે, સ્થાનિક વાંકાનેર પત્રકાર સંઘ છે, એના પ્રમુખ શ્રી ભાટીજી અહીંયા છે અને તમામ હોદ્દેદારશ્રીઓ પણ અહીં હાજર છે. એમની હાજરીમાં આ એક લડતનો બુંગીયો ફૂંકવામાં આવ્યો છે અને સમગ્ર ગુજરાતના પત્રકાર જગત અને સમગ્ર દેશનું પત્રકાર જગત વાંકાનેરના પત્રકાર મિત્રોની સાથે છે એ બાંયધરી આપવા માટે, એ લાગણી દર્શાવવા માટે આજે હું અહીંયા શુભેચ્છા મુલાકાત માટે વાંકાનેરની આવ્યો છું.
જેપી જાડેજા, અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના રાષ્ટ્રીય સલાહકાર. આજરોજ વાંકાનેર ખાતે અમારી રાષ્ટ્રીય ટીમ અત્યારે ઉપસ્થિત છે. એનું કારણ એ છે કે અહીંના પત્રકાર કેતનભાઈ ભટ્ટી કે જેઓની સાથે અહીંના સ્થાનિક ધારાસભ્યએ જે અયોગ્ય અને બેહુદું વર્તન કર્યું છે, એના માટે અમે આજે અહીંયા વાંકાનેર ખાતે ઉપસ્થિત છીએ અને તેમની મુલાકાત પણ લીધી છે. અત્રે વાંકાનેરના જે સ્થાનિક એસોસિએશન છે પત્રકારનું, એમની પણ એક મિટિંગ છે અને સર્વાનુમતે નિર્ણય લેવાનો છે કે ધારાસભ્યશ્રીનું આ વર્તન છે એ અયોગ્ય છે અને હું રાષ્ટ્રીય સલાહકાર તરીકે એને હું વખોડી કાઢું છું. આ ખાલી એક કેતનભાઈનો પ્રશ્ન નથી, આ સમગ્ર પત્રકાર આલમનો પ્રશ્ન છે. અને આગામી સમયમાં હું જણાવવા માગું છું કે સત્તાવાળાઓને કે આની સામે યોગ્ય પગલાં લઈ અને ઘટતું નહીં કરવામાં આવે તો સમગ્ર ગુજરાતભરમાં તો ઠીક છે, સમગ્ર ભારતમાં આ મુવમેન્ટ ચલાવવામાં આવશે. એટલે હું સ્થાનિક સત્તાવાળાઓ, પોલીસ તંત્ર અને એમને જણાવવા માગું છું કે આ બાબતે કેતનભાઈને વહેલામાં વહેલી તકે ન્યાય અપાવે.
આજરોજ વાંકાનેર તાલુકા પત્રકાર સેવા સંઘની મિટિંગ બોલાવવામાં આવી છે. વાંકાનેર તાલુકા પત્રકાર સેવા સંઘના પ્રમુખ ભાટીયન તરીકે મેં આજે તમામ અમારા જે પત્રકારો છે એની અંદરમાં કેતન ભટ્ટી જે છે, મોહમ્મદભાઈ રાઠોડ છે, મુકેશભાઈ પંડ્યા છે, પછી યાકુબ બાદી છે, પછી શરાફુદ્દીન છે, એટલે બધા જ પત્રકારો આજે અમારે મિટિંગની અંદરમાં હાજર છે. અને ખાસ કરીને અમને જે જિજ્ઞેશભાઈ આવ્યા છે અને જાડેજાભાઈ આવ્યા છે, આખા ગુજરાતના જે પત્રકાર સંઘ જે છે એના પ્રમુખને આવ્યા છે, એટલે ખરેખર અમને ખૂબ જુસ્સો મળ્યો છે. અમારી જે મુવમેન્ટ જે છે, જે અમે કેતન ભટ્ટી સાથે જે બનાવ બન્યો છે એ ખરેખર એટલો વખોડવા લાયક છે કે ખરેખર આ રીતે કોઈ દિવસ એક ધારાસભ્ય તરીકે હું ફરી પાછો આજે હું પ્રશ્ન કરવા માંગુ છું કે જીતુભાઈને નગરપાલિકામાં કોઈ જવાનો કોઈ અધિકાર બાલો છે આપણે માની છીએ, પણ એને કેમેરો પડાવી લેવાનો અને ડેટા ડિલીટ કરવાનો એમનો કોઈ અધિકાર છે નહીં. જીતુભાઈ, હું આજે પણ કહું છું અને હજી પણ હું આ પ્રશ્ન હું આપને કહેતો રહીશ એમ. અને ખાસ કરીને આજે જિજ્ઞેશભાઈ આવ્યા છે અને જાડેજાભાઈને જે બીજા જે સંઘના જે આખા ગુજરાતમાંથી જે બધા પત્રકારો આવ્યા છે એને હું બધાને ખૂબ ખૂબ આવકારું છું. ને તમે જે અમને આ વાંકાનેર આવીને જે અમને સધિયારો આપ્યો છે, અમને આ મુવમેન્ટને તમે આખા ગુજરાત લેવલે લઈ જવા માંગો છો, પણ અમને જે અહીંથી જો ન્યાય મળે, અમને અહીંથી જો સારો પ્રતિસાદ મળે, એવી પણ હું અહીંયા જે સ્થાનિક જે ડીવાયએસપી છે, પીઆઈ છે અને બધા અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે કે અમારા જે વાંકાનેરના પત્રકાર કેતન ભટ્ટીની સાથે જે અયોગ્ય વર્તન કરે છે અને કાલે તો જીતુભાઈના એક માણસે આવીને ગાળો પણ દીધી છે, એટલે ખરેખર આ મુવમેન્ટને તો તમારે પૂર્ણ કરવાની છે કે વધારવાની છે, તો એ અમને એ પ્રમાણે કહો તો આપણે એ પ્રમાણે અમે બધા આખા ગુજરાત લેવલે આ મુવમેન્ટને લઈ જાય, એટલે વધુ ન થાય. અને આજે જિજ્ઞેશભાઈ અને જાડેજાભાઈને બધા જ પત્રકારો આવ્યા છે, એટલે વાંકાનેર તાલુકા પત્રકાર સેવા સંઘ વતી હું બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
તાજેતરમાં આજે જૂનાગઢ મહાનગરપાલિકામાં ફરજ બજાવતા કાયમી સફાઈ કામદાર કર્મચારીઓના પ્રશ્ન 8/8/2024 તથા 5/9/2024ના આવેદનપત્રના અનુસંધાને સ્વ સહાય જૂથના સફાઈ કામદાર કર્મચારીઓના આઉટસોર્સિંગમાં કામ કરતા સફાઈ કામદારોને લાંબા સમય સુધીના પ્રાણ પ્રશ્નોને નિકાલ કરવા માટે યુનિયન પ્રતિનિધિ સાથે દિવસ 30માં મિટિંગ ફાળવી યોગ્ય કરવા બાબતે આ બાબતે અવારનવાર જણાવવામાં આવ્યું છે. જૂનાગઢ મહાનગરપાલિકાના તમામ વિભાગમાં કામ કરતા સફાઈ કામદારોના નીચે મુજબના પ્રશ્નો ઉકેલવા તાત્કાલિક પ્રશ્નો નિકાલ લાવવા માટે આ ડેપ્યુટી કમિશનર તેમજ ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ તેમજ જૂનાગઢ મહાનગરપાલિકાના મેયર સહિત અનેક બધા અધિકારીઓને આવેદનપત્ર આપીને સફાઈ કામદાર યુનિયનના તમામ પ્રશ્નો વહેલી તકે નિકાલ આવે તે બાબતે ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરીને સફાઈ કામદારના પ્રશ્નો વહેલી તકે સોલ્વ કરવા માટે માંગણી પણ કરી હતી. વધુમાં વિજયભાઈ વાળા દ્વારા માહિતી આપતા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે
આવો ભાઈ, આમ. કર્મચારીનો જે કોર્ટનો ચુકાદો આવ્યો છે અને જે અમુક કોર્ટમાં ચાલે છે કેસ, એવાનો એ ચુકાદાની અમલવારી કરીને કાયમી કરવા.
આમાં ભાઈ જાઓ.
પછી સફાઈ કામદાર કાયમી કર્મચારીના સ્વૈચ્છિક નિવૃત્તિ ભાવનગરમાં સ્વીકારે છે એ રીતના અહીંયા સ્વીકારને નોકરી આપવી. કોન્ટ્રાક્ટ પ્રથા છે એ રદ કરી અને બધા કર્મચારીઓને ફિક્સની અંદર લેવાય.
રાખ દેજો.
એના ઘણા બધા ઓર્ડર એવા થયા છે. આ સ્વૈચ્છિક નિવૃત્તિ સ્વીકારે એવી અમારી માગણી છે ને એના અમે ઠરાવો ને એ બધું રજૂ કર્યું છે. પછી 7100 રૂપિયામાં કામ કરે છે અને ઘણા દૂર દૂર જાય તો રિક્ષા ભાડામાં જઈને 3-4 હજાર રૂપિયા તો હોય જશે, એટલે હાથમાં 2-3 હજાર રૂપિયા આવે. તો એને એ સખી મંડળ રદ કરી અને બધાને ફિક્સમાં લેવામાં આવે અને લઘુત્તમ વેતન એને મળે, પૂરો પગાર મળે એવી અમે રજૂઆત કરી.
બીજો પ્રશ્ન અમારો કોન્ટ્રાક્ટ ના મૃત્યુમાં તો આપે જ છે. અને ઘણા બધા ઓર્ડર એવા થયા છે. આ સ્વૈચ્છિક નિવૃત્તિ સ્વીકારે એવી અમારી માગણી છે ને એના અમે ઠરાવો ને એ બધું રજૂ કર્યું છે. 7100 રૂપિયામાં કામ કરે છે અને ઘણા દૂર દૂર જાય તો રિક્ષા ભાડામાં જઈને 3-4 હજાર રૂપિયા તો હોય જાય છે, એટલે હાથમાં 2-3 હજાર રૂપિયા આવે. તો એને એ સખી મંડળ રદ કરી અને બધાને ફિક્સમાં લેવામાં આવે અને લઘુત્તમ વેતન એને મળે, પૂરો પગાર મળે એવી અમે રજૂઆત કરી છે. બીજો પ્રશ્ન અમારો કોન્ટ્રાક્ટ
આવો દિનેશભાઈ, લાવો.
વિજયભાઈ છે એ યુનિયનના પ્રમુખ છે અને આ સબારા સમાજના અધ્યક્ષ છે સીડી પરમાર સાહેબ. અને આપણા બૂથ વોર્ડ નંબર 9ના બૂથના 9 નંબરના પ્રમુખ છે. લેવાની કર્મચારી તમારા અધ્યક્ષ સ્થાને થાય. એક સાઈડ થઈ ગયું.
એક સાઈડ આવી જાઓ બધા, એક સાઈડમાં આવી જાઓ, આવી જાઓ. મારું નામ વિજય વાળા છે. હું સફાઈ કામદાર કર્મચારી યુનિયનના પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારા જુનાગઢ મહાનગરપાલિકાના સફાઈ કામદાર કર્મચારીઓના ઘણા લાંબા સમયના પ્રાણ પ્રશ્નો પડતર છે. એમાં આજે અમે ડેપ્યુટી કમિશનર શ્રીને આવેદનપત્ર આપ્યું છે અને શાસક પક્ષના mayor Shri, deputy mayor Shri, stand chairman, શાસક પક્ષ, દંડક અને અન્યને પણ અમે આવેદનપત્ર આપવાના છીએ. અમારા પ્રાણ પ્રશ્નની અંદર જે સખી મંડળમાં 300 બહેનો કામ કરે છે એનો 7100 રૂપિયા જેવો પગાર આપવામાં આવે છે.
તો તેનો પગાર વધારવામાં આવે, લઘુત્તમ વેતન મુજબ પગાર આપવામાં આવે અને એને ફિક્સ કામદાર તરીકે કામે લેવામાં આવે એવી અમારી માંગણી છે. અમારા રોજમદાર કર્મચારીઓ 42 જેટલા છે. એ 42 કર્મચારીઓમાંથી 12 જેટલા કર્મચારીઓનો ચુકાદો આવ્યો છે કોર્ટમાંથી. એ ચુકાદાની તાત્કાલિક અમલવારી કરી અને એ લોકોને કાયમી કરે અને જે બાકી રહેતા કર્મચારી રોજમદાર છે એને પણ સાથે કાયમી કરે. ભૂતકાળમાં આવી રીતના કાયમી કરવામાં આવ્યા છે, તો અમારી માંગણી છે કે 42 જેટલા કર્મચારીઓ છે રોજમદાર એને કાયમી કરે. અમારા કાયમી સફાઈ કામદારના વારસદારના નિયમો છે ભાવનગરની અંદર કે જે કોઈ કર્મચારીની 20 વર્ષની નોકરી થઈ હોય અને 50 વર્ષથી ઉપરની ઉંમર થઈ હોય, એ સ્વૈચ્છિક નિવૃત્તિ જાહેર કરે તો એના વારસદારને નોકરી મળે છે. એવી રીતના અહીંયા પણ એની અમલવારી થાય અને એના અમે આધાર પુરાવો પણ રજૂ કરીએ છીએ. એવી રીતે સફાઈ કામદારનો કોન્ટ્રાક્ટ ચાલે છે, ડોર ટુ ડોરમાં છે, રોડ સફાઈમાં છે. આ બધાય કોન્ટ્રાક્ટ છે એ સરકારના નીતિ નિયમના વિરુદ્ધના છે, પરિપત્ર પણ છે એના. આ કોન્ટ્રાક્ટ રદ કરી અને એમાં બધાને ફિક્સમાં કર્મચારી તરીકે કામે લઈ આવા અનેક અમારા 12 મુદ્દાઓ છે. આ 12 મુદ્દાઓને લઈ અને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. માન્ય ડેપ્યુટી કમિશનર સાહેબે કીધું છે, હું કમિશનર સાહેબ શ્રીના ધ્યાને દોરીશ અને ટૂંક સમયમાં જ આ બાબતે આપણે મિટિંગ કરી અને જેટલા બને એટલા પ્રશ્નોનો નિકાલ કરશું ને હલ કરશું. એવી રીતે અમને ડેપ્યુટી મેયરશ્રીએ પણ અમને આ આશ્વાસન આપેલું છે કે આપણે પ્રશ્ન હલ કરવા માટેની બેઠક કરશું. અત્યારે અમે આવેદનપત્ર આપી અને ટૂંક સમયમાં જ અમારી અધિકારીને પદાધિકારીની સાથે મિટિંગ થશે અને જેટલા પ્રશ્ન હલ થશે એવી અમને ખાતરી આપી. અમને વિશ્વાસ છે તમારા પ્રકાશ આકાશભાઈથી લઈ અને મેયર સાહેબ, કોશિયા સાહેબ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી પલ્લવીબેન, શાસક પક્ષના નેતા દંડક, આ બધાએ અમને આશ્વાસન વિશ્વાસ આપ્યો છે અને એ વિશ્વાસમાં અમારો વિશ્વાસ છે, અમારા પ્રશ્નો જલ્દીમાં જલ્દી હલ થશે એવી અમે આશા વ્યક્ત કરી છે.
સમગ્ર સભાગણને વિનંતી કરીએ છીએ કે ખૂબ તાળીઓ સાથે હર્ષભેર આવકારીએ આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને.
તાજેતરમાં આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજરોજ જૂનાગઢ જિલ્લાના ચાપરડા બ્રહ્માનંદ વિદ્યાધામની મુલાકાત લીધી હતી અને મુખ્યમંત્રી શ્રી મહંત મુક્તાનંદ બાપુની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી અને મુખ્યમંત્રી શ્રીએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને મુખ્યમંત્રી બ્રહ્માનંદ આશ્રમ ખાતે ચાલતી શૈક્ષણિક સેવાકીય પ્રવૃત્તિને વિસ્તૃત જાણકારી અવગત થયા હતા અને સાથે સાથે બ્રહ્માનંદ વિદ્યાધામના શિસ્તબદ્ધ વાતાવરણ અને સરાહના કરી હતી.
સાથે સાથે ખૂબ ખૂબ સ્વાગત છે માનનીય પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, જુનાગઢના માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર, માનનીય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, માનનીય ધારાસભ્ય શ્રી માણવદર શ્રી અરવિંદભાઈ કાનાણી, જુનાગઢના માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, કેશોદના માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, શ્રી ભગવાનજીભાઈ,
અને મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ અને જિલ્લાના પ્રભારી મંત્રી રાઘવજીભાઈ પટેલ અને મુક્તાનંદ બાપુએ યજ્ઞકુંડમાં શ્રીફળ આહુતિ આપી હતી અને બ્રહ્માનંદ આશ્રમના મહંત મુક્તાનંદ બાપુએ મુખ્યમંત્રીશ્રીને શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપીને અર્પણ કરી પરંપરાગત રીતે સ્વાગત કર્યું હતું. આ પ્રસંગના સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા વંદે માતરમ, ભારત માતા કા જયના ઉમંગભેર ઉચ્ચારણ સાથે મુખ્યમંત્રીનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. અને આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા સ્વ હસ્તે તૈયાર કરેલ સ્કેચ મુખ્યમંત્રીને ભેટ અર્પણ કરી હતી અને ચાપરડા બ્રહ્માનંદ સાંસદ રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા કલેક્ટર અનિલ રાણાવાસિયા, જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગવાન, ઇન્ચાર્જ જિલ્લા પોલીસ વડા ભગીરથ.
શ્રી ચંદુભાઈ મકવાણા અને સર્વે આમંત્રિત મહેમાનો જે મંચ પર છે, તેઓનું અમે હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ.
જાડેજા તેમજ જિલ્લા ભાજપના પ્રમુખ ચંદુભાઈ મકવાણા, કેડીસીસી બેંકના ચેરમેન તેમજ સાવર ડેરીના ચેરમેન દિનેશભાઈ કટારિયા સહિતના મહાનુભાવો આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આવો ફરી એકવાર રંજક આભારીએ. આપણી ગૌરવશાળી સંસ્કૃતિ મુજબ દીપ પ્રજ્વલિત કરી દરેક શુભ કાર્યનો શુભારંભ થાય છે.
અને સાથે સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જૂનાગઢ જિલ્લાના વિવિધ વિકાસોના કામને લઈને ભૂપેન્દ્રભાઈ પટેલે ઈ લોકાર્પણ પણ કર્યા હતા.
હું માનનીય મુખ્યમંત્રી શ્રી મારા 21 રોજ પ્રધાનમંત્રી શ્રીએ રાષ્ટ્ર પંચાયતી રોડના દિવસે શરૂ કરી હતી. ડ્રોન અને જીઆઈએસ ટેકનોલોજીના આધારે બનેલ આ કાર્ડ આપી રહ્યા છે શેરડિયા શ્રીમતી જોશનાબેન ગિરીશભાઈ ગોદાણીને સન્માનિત કરી રહ્યા છે. ખૂબ તાળીઓ સાથે આ પ્રયાસોને તો વધાવો. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ અંતર્ગત રૂપિયા 32.95 કરોડના વંથલી ખાતે ગુજરાત રાજ્ય બીજ નિગમ લિમિટેડના ગોડાઉન કોમ્પ્લેક્સનું લોકાર્પણ. જિલ્લા પંચાયત જુનાગઢ અંતર્ગત રૂપિયા 0.22 કરોડના જિલ્લા પંચાયત જુનાગઢ સંચાલિત સ્પોર્ટ્સ ક્લબમાં box cricket, table tennis, gym, archery જેવી સુવિધાઓના કામોનું ઈ લોકાર્પણ. પ્રાથમિક શિક્ષણ વિભાગ અંતર્ગત રૂપિયા 0.90 કરોડના જુનાગઢ સિટી ખાતે બીઆરસી ભવનના બાંધકામનું ઈ લોકાર્પણ. માધ્યમિક શિક્ષણ વિભાગ અંતર્ગત રૂપિયા 2.88 કરોડનું કેશોદ ખાતે ગવર્મેન્ટ ગર્લ્સ હાઈસ્કૂલના કામનું ઈ લોકાર્પણ. આ દરેક ભેટ આપણા માટે છે, ખૂબ તાળીઓ સાથે વધાવીએ તેને. ધ જુનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડ અંતર્ગત વિસાવદર ખાતે જુનાગઢ જિલ્લા સહકારી બેંકની બે શાખાઓનું નવીનીકરણ અને પાંચ મંડળીઓને માઇક્રો એટીએમ વિતરણના કામોનું ઈ લોકાર્પણ. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ અંતર્ગત રૂપિયા 32.05 કરોડના જુનાગઢ સિટી ખાતે નવી આઈટીઆઈ બિલ્ડિંગના બાંધકામનું ઈ ખાતમુહૂર્ત. જિલ્લા પંચાયત જુનાગઢ અંતર્ગત રૂપિયા 0.31 કરોડના જુનાગઢ સિટી ખાતે જિલ્લા પંચાયત જુનાગઢ સંચાલિત સ્પોર્ટ્સ ક્લબમાં બેડમિન્ટન કોર્ટના કામનું ઈ ખાતમુહૂર્ત.
મહેસૂલ વિભાગ અંતર્ગત રૂપિયા 8.67 કરોડના જુનાગઢ સિટી ખાતે સબ રજિસ્ટ્રાર કચેરી તથા સિટી સર્વે કચેરી અને માળિયા હાટીના ખાતે મામલતદાર કચેરીના બાંધકામનું ઈ ખાતમુહૂર્ત. માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય જુનાગઢ અંતર્ગત રૂપિયા 5.20 કરોડના રોડના રીસર્ફેસિંગના કુલ ચાર કામોનું ઈ ખાતમુહૂર્ત. માર્ગ અને મકાન વિભાગ, પંચાયત જુનાગઢ અંતર્ગત રૂપિયા 10.90 કરોડના રોડના રીસર્ફેસિંગના કુલ છ કામોનું ઈ ખાતમુહૂર્ત. આવો ફરી એકવાર.
રીબડિયા, શ્રી ભૂપતભાઈ ભાયાણી, મંચસ્થ સૌ મહાનુભાવો, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ, બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર.
ઘણા વર્ષોથી આપણા વિસ્તારની રોડ રસ્તાની માંગો હોય, આપણા જિલ્લામાં આરોગ્યની સુવિધાની વાત હોય, આપણા જિલ્લામાં વિકાસના કાર્યોની વાત હોય, ત્યારે હંમેશા મુખ્યમંત્રીશ્રીએ આ વિસ્તારમાં ઝડપી વિકાસ કેમ થાય એ દિશામાં કામ કર્યું છે.
મને આનંદ અને ગૌરવ સાથે કહેવાનું, ચાલુ વર્ષે મગફળીનું મબલક ઉત્પાદન થયું અને પૂરતા પ્રમાણમાં ખેડૂતો પાસેથી સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદવાની વ્યવસ્થા કરી અને ખરીદી. બજાર ભાવ કરતા ટેકાના ભાવમાં લગભગ 300થી 350 રૂપિયા એક મણે ભાવ ફેર હતો, જેના પરિણામે પ્રત્યેક ખેડૂતને લગભગ 50થી 70 હજાર રૂપિયા જેટલો ફાયદો ખેડૂતોને ટેકાના ભાવના કારણે થયો છે.
આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે વિકાસની જે રાજનીતિ વિકસાવી છે તેમાં પણ નાનામાં નાના માનવીના જીવનને સરળ અને સુવિધાયુક્ત બનાવવા પર તેમણે ફોકસ કર્યું છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે વિકસિત ભારતના નિર્માણમાં જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને વિકાસનો આધાર ગણાવ્યો છે. આજનો આ કાર્યક્રમ પણ ગુજરાતમાં જ્ઞાન આધારિત વિકાસને ચરિતાર્થ કરે છે. આઈટીઆઈનું અદ્યતન ભવન, ગોડાઉન, ગવર્મેન્ટ ગર્લ્સ સ્કૂલ, પ્રગતિશીલ ખેડૂતનું સન્માન અને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ, આ બધું જ વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના નિર્માણની દિશા છે.
ભારતીય જનતા પાર્ટી ચૂંટણી માટે સંપૂર્ણપણે તૈયાર છે અને આજે મુખ્યમંત્રીશ્રીએ આપણા જુનાગઢ જિલ્લામાં 634 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપેલ છે. તો આ તકે અમારી વિસાવદર વિધાનસભામાં પણ આશરે 55 કરોડ જેટલા રોડ રસ્તાના અને અન્ય વિકાસ કાર્યોના કામોને મંજૂરી આપેલ છે અને ભેટ આપેલ છે. તો આવનારા દિવસોમાં અમારી વિધાનસભામાં અને જિલ્લામાં રાજ્ય સરકાર દ્વારા વિકાસ કાર્યોમાં કાંઈ પણ નહીં ખૂટે એવો અમને સંપૂર્ણ ભરોસો છે અને ભારતીય જનતા પાર્ટી આવનારી ચૂંટણીમાં સંપૂર્ણપણે તૈયાર છે.
ટિકિટની વાત કરીએ તો તમે છો, હર્ષદભાઈ છે, કિરીટભાઈ છે, મને લાગતું અંદરો અંદર જ એક કોમ્પિટિશન થશે?
ટિકિટમાં કોમ્પિટિશન હોય એવું મને બિલકુલ લાગતું નથી, હરીફાઈ હોય એવું બિલકુલ લાગતું નથી. ભારતીય જનતા પાર્ટીના સૌ સૈનિકો છે અને સૌ સાથે મળી અને જનતાનું હિત, ખેડૂતોનું હિત અને વિસ્તારનું હિત જોવાનું છે. વ્યક્તિગત મારું કે અન્ય કોઈ વ્યક્તિનું હિત જોશું તો જનતાનું હિત જોખમાશે. તો અમારો એવો સહિયારો એજન્ડા છે કે વિસ્તારના હિતમાં, ખેડૂતોના હિતમાં અને જનતાના હિતમાં સૌ સાથે મળી અને આગામી ચૂંટણી લડીએ અને પરિણામ લઈ આવીએ.
ભૂપતભાઈ, ખાસ તો એક આ વિસાવદરનો સૌથી મોટો પ્રશ્ન છે ઇકો સેન્સિટિવ ઝોન, કે જેમાં સ્થાનિક મતદારો વિરોધ પણ કરી રહ્યા છે. આ બાબતે શું આપ કરશો?
ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે અમે ખેડૂતોની સાથે છીએ. ખેડૂતોને હેરાનગતિ ન થાય, ખેડૂતોને કનડગત ન થાય અને ખેડૂતને ઇકો સેન્સિટિવ ઝોનના કારણે કાંઈ કોઈ વસ્તુ ભોગવવી ન પડે, સહન ન કરવી પડે, એના માટે રાજ્ય સરકાર લેવલે અને અમારા લેવલે જે કાંઈ કરવું પડશે એ કરવાની અમારી તૈયારી છે. અને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે અમે ખેડૂતોની અને અમારા વિસ્તારની સાથે છીએ.